નિકિતા બનાવિશ તો ખરા, પણ વિડીયોમાં મોઢું ના આવવું જોઈએ. આ શબ્દો છે મારા સાસુમાના. એટલે કે મમ્મીને વિડીયોમાં જનરલી આવું ગમતું નથી, પણ એમની ટ્રેડિશનલ રેસીપી એટલી બધી સરસ હોય છે ને કે હું પણ બધી જ રેસીપી ટ્રેડિશનલ એમની પાસેથી શીખી છું અને પરફેક્ટ માપ સાથે સરસ મજાની બધી મીઠાઈઓ બનાવતા હોય છે ઘરે. તો આજે આપણે મમ્મીની સાથે મળી અને halwasan બનાવવાના છે એકદમ ટ્રેડિશનલ રીતથી. તો બજારમાં મળતું એટલું મોંઘું halwasan આપણે ઘરે એકદમ સસ્તામાં બનાવીએ તો તો ચલો આપણે એકદમ સરસ રીતે halwasan બનાવવાનું સ્ટાર્ટ કરીએ અને એકદમ ઇઝી રીત છે આ. તો જેને નહીં આવડતું હોય એકવાર જોઈને પણ જાતે બનાવી શકશે. તો એના માટે અહીંયા એક કપ જેટલો ગુંદર લીધેલો છે. અહીંયા મેં કણકી ગુંદરનો યુઝ કરેલો છે, ટુકડી જે ગુંદર આવે છે એ. અને એની સાથે અહીંયા આપણે ફરાળમાં પણ ખાઈ શકાય એટલે રાજગરાનો કરકરો લોટ લીધેલો છે. જો તમારે ફરાળ ના હોય ને એવું ના હોય ને તો તમે ઘઉંનો કરકરો લોટ પણ લઈ શકો અથવા તો રવો પણ થોડો લઈ શકો, એ તમારા પર છે. પણ અહીંયા ત્યાં શ્રાવણ મહિનો છે તો આપણે વિચાર્યું કે ફરાળમાં ખાઈ શકાય એટલા માટે એ લીધો બે ચમચી જેટલો. અને સાથે અહીંયા મેં એક લીટર જેટલું buffalo full full fat milk આવે છે એ લીધેલું છે. તો એક લીટર દૂધ સામે આપણે એક કપ જેટલો ગુંદર લેવાનો રહેશે. તો એકદમ ઇઝી માપ છે. તો હવે એકદમ જાડા તળિયાવાળું વાસણ લેવાનું અને આપણે બેથી ત્રણ ચમચા જેટલું ઘી લેવાનું છે. અહીંયા ઘીમાં જ એનો ગુંદરને તળવાનો રહેશે. તો થોડો ઘી થઈ જાય એટલે થોડો ગુંદર નાખીને ચેક કરવાનું. તો આ રીતે સરસ રીતે તરત ફૂલીને ઉપર આવી જાય અને એકદમ સરસ ફૂલી જાય, એનો મતલબ કે ઘી એકદમ તળવા માટે પ્રોપર છે. તો થોડો થોડો ગુંદર નાખતા જઈએ અને આને તળતા જઈએ. તો આને તળવાનું કેવું, મીડિયમ ફ્લેમ પર તળવાનો રહેશે ગુંદરને, અને લાઇટ બ્રાઉન થાય ને ત્યાં સુધી જો આવો કલર હોવો જોઈએ. જો ગુંદર થોડો ફૂલે અને સફેદ જેવો એને તમે કાઢી લેશો ને તો શું થશે, મોઢામાં ચીપકશે. એટલે એવો ગુંદર ના રહેવો જોઈએ, એ કાચો ગુંદર કહેવાય. તો આ રીતે તમારે એકદમ સરસ ગુંદરને તળાવવા જો દેવો જોઈએ. અને જો એકદમ ડાર્ક બ્રાઉન થઈ જશે ને તો કડવા જેવો લાગે, એટલા માટે આપણે લાઇટ બ્રાઉન જેવો થાય ત્યાં સુધી એને તળાવા દઈશું. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને મમ્મીને તો આવું બધું બનાવવું બહુ જ ગમે છે. તો આપણે કીધું નથી ને મમ્મીએ બનાવ્યું નથી, પણ વિડીયોમાં એમને થોડું ઓછું ગમે એમ આવવામાં, એટલા માટે હું એમની પાસેથી બધી આઈટમ શીખતી હોઉં છું આવી બધી, કારણ કે ટ્રેડિશનલ આઈટમ બહુ જ મસ્ત બનાવે છે. તો મને એવું થયું કે આજે હું આ રેસીપી તમારી સાથે પણ શેર કરું. તો અહીંયા આપણે ગુંદર તળી લીધો એટલે આપણું જે તવલું, તમે કઢાઈ કહેતા હશો ઘણા લોકો, તો એ કઢાઈ ગરમ જ છે. તો થોડી વાર મેં બંધ કરી દૂધને આ રીતે ગાળી લીધેલું છે, કારણ કે પછી જો દૂધ આપણે ગાળીને આમાં નાખશું ને ત્યાં સુધીમાં, એટલે મતલબ તવલામાં ત્યાં સુધી આ લોટ આપણો બળી જશે. આમ જોઈએ તો અહીંયા એકાદ ચમચી જેટલું ઘી બચ્યું હતું, કારણ કે તળવા ગુંદર તળવામાં ઘી વધારે જોઈએ એટલા માટે. તો ઘી ઓછું લેવાનું અને પછી થોડું થોડું નાખતા જઈને તળતું જવાનું. તો અહીંયા બે ચમચી જેટલો આપણે ફરાળી લોટ જે છે રાજગરાનો કરકરો એ નાખી એકદમ સરસ લાઇટ બ્રાઉન થાય એટલે થોડોક કલર ચેન્જ થાય એટલે તરત જ એમાં દૂધ નાખી દેવાનું. દૂધને અહીંયા આપણે ગરમ નહોતું કર્યું, આમનામ કોથળીમાંથી કાઢી તરત નાખી દીધેલું છે ગાળીને. તો હવે આપણે લોટની સાથે દૂધ નાખી આ રીતે હલાવવાનું, એટલે જોવાનું કે ઉભરો નથી આવવા દેવાનો, પણ દૂધને ગરમ થવા દેવાનું. તો આ રીતે હાથેથી ચેક કરવાનું કે દૂધ પ્રોપર ગરમ થઈ ગયું છે. દૂધ એકદમ પ્રોપર ગરમ થઈ જાય એટલે એમાં બે ચમચી જેટલી આપણે મોડું દહીં નાખ્યું છે, ખાટું નથી અહીંયા બિલકુલ, આમ મીડિયમ જે કહેવાય ને એ ટાઈપનું દહીં છે. તો થોડું નાખતા જઈએ, આ રીતે બે વાર નાખી અને હલાવતું જવાનું સતત એને, જેથી કરીને દૂધ ધીરે ધીરે ફાટવાનું સ્ટાર્ટ થશે. તો આ રીતે થોડું નોર્મલ ગરમ હોય ત્યારે તમારે દહીં નાખવાનું અને એ એકદમ સરસ મજાનું આમ વધારે પડતું ગરમ થઈ જાય ને પછી એના અંદર તમારે જો આ રીતનું એકદમ ધુમાડા નીકળે, જોયું? તો આ રીતનું થાય ને એટલે થોડી વાર હલાવતું જવાનું અને પછી એકવાર મમ્મીને દેખાડી દો બરાબર થાય છે ને ભાઈ, હવે નાખું ને એમ. એટલે કારણ કે મમ્મી બાજુમાં ઊભા હોય ને તો એકદમ પરફેક્ટ બનશે મારાથી આજે, કારણ કે હું ઘણીવાર કરતી હોઉં પણ અમુક ટેસ્ટ તો જે મમ્મીના હાથનો હોય એ તો ના જ આવે. તો મમ્મી પાસેથી જ આપણે કરવાનું છે, શીખવાનું છે સરસ. તો આ ટાઈમે એના અંદર બધો જ ગુંદર, એટલે થાળી ભરીને તમે જોયો ને મોટી ડીશ ભરીને ગુંદર હતો એ બધો આપણે નાખ્યો. એટલે એક વાટકી જેટલો ગુંદર એક લીટર દૂધમાં નાખી ધીરે ધીરે, અને ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ લો જ રાખવાની છે. ધીરે ધીરે હલાવશો એટલે જો ફાટવા મળે, જો દેખાય છે એકદમ સરસ ગુંદર નાખતા વેત જ એકદમ દૂધ ફાટી જવાનું છે. હવે એ જ પ્રોસેસ થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરવાની છે. હવે સતત ત્યાં આપણે ધીરે ધીરે હલાવતા જઈએ છીએ. હવે આપણે એક પેનની અંદર એક વાટકી જેટલી ખાંડ લેવાની છે. એટલે અહીંયા વાટકો ભરીને ખાંડ આ રીતે કેરેમલ થવા મૂકવાની છે. એટલે એકદમ ધીરા ગેસ પર રાખજો અને ધીરે ધીરે હલાવતા જજો, એટલે ધીરે ધીરે ખાંડ ઓગળવા મળશે. ઓગળવા મળશે એટલે એનો કલર ચેન્જ થઈ જશે. તો આને આપણે એકદમ આમ કહેવાય ને ડાર્ક કલર નથી લાવવા દેવાનો, ખાલી એકદમ ઓગળી જાય ને એટલે જો આવો કલર થઈ જાય એટલે તરત જ લઈ લેવાની, ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. જો વધારે પડતો ડાર્ક કલર હશે તો તમને થોડી બળ્યા એટલે કે દાઝવા જેવી સ્મેલ આવશે, એટલે એવું ના થવું જોઈએ. તો આ રીતનો કલર હોવો જોઈએ. અને આપણું મિશ્રણ જો અત્યારે આવું છે, દૂધ ફાટી ગયું છે, એટલે ધીરે ધીરે દૂધમાં નાખતા જઈએ. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, આ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો ઉડશે. એટલે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ કરવાનું. અને આવી રીતે ખાંડની જે આ રીતે નાખીને કેરેમલ, એને તમારે એકદમ લો ફ્લેમ પર જ નાખજો, નહીં તો ઉડશે. એટલે ધીરે ધીરે એને હલાવતા જઈએ એક હાથે અને એક હાથે નાખતા જવાનું છે. તો હવે આપણે ફરી આને હલાવીએ છીએ એટલે ધીરે ધીરે ઘટ્ટ થવાનું સ્ટાર્ટ થશે અને આપણો ગુંદર ઓગળવાનો સ્ટાર્ટ થશે. ગુંદર ઓગળશે એટલે સરસ મજાની જો એક તો કણ દૂધ ફાટ્યું એટલે કણી પણ સરસ, એટલે કે એકદમ કણીદાર પણ બનશે અને સાથે ઓગળશે એટલે એકદમ સરસ સ્ટીકીનેસ આવી જોઈએ એ પણ થશે. અને હા, તમને કહી દઉં કે આપણે આમાં લોટ શું કામ યુઝ કરીએ છીએ, આગળ મારે કહેવાનું રહી ગયું. લોટ એટલે કોઈ પણ લોટ તમે લઈ શકો, મેં જેમ કીધું એમ કે ઘઉંનો કરકરો લોટ લઈ શકો, રવો લઈ શકો એટલે કે સોજી, અથવા તો તમે અહીંયા ફરાળમાં ખાવો હોય તો ફરાળી રાજગરાનો કરકરો લોટ લઈ શકો. અને ફરાળી કરકરો લોટ ના હોય ને રાજગરાનો, તો નોર્મલ લોટ પણ થોડો લઈ શકાય, બે ચમચી જેટલો, એક લીટરમાં બે ચમચી. એ નાખવાથી બાઇન્ડિંગ સરસ આવશે, એટલા માટે લોટનો યુઝ કરીએ છીએ. અને ધીરે ધીરે આને હલાવતા જઈએ અને એકદમ મિશ્રણને ઘટ્ટ કરતા જઈએ.
એમાં હલાવતા જઈએ એટલે એ ઘટ થતું જશે. અને જો આ રીતનું થાય એટલે આમ જો ધીરે રહીને પડે એવું થાય એટલે આપણે ચેક કરવાનું કે આ પ્રોપર છે કે નહીં. તો ગરમ નહીં લાગે, તમે હાથેથી ધીરે ધીરે ઉપરથી આમ કરશો ને એટલે થોડું ઠંડુ થતું જશે. અને જો ચીપકતું પણ નથી એકદમ, એટલે કે સ્ટીકી નથી. જો આ રીતનું હોવું જોઈએ. અને ધીરે ધીરે એને રાઉન્ડ શેપ આપવાનો ટ્રાય કરવાની, એટલે કે આમ કે બોલ વાળીએ એવી રીતનું. અને બિલકુલ પણ હાથમાં ન ચોટે એવું થઈ જાય એનો મતલબ કે આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ થઈ ગયું છે, એટલે કે આપણા halwasan બનીને રેડી થઈ ગયું છે. જો આ રીતનું બિલકુલ પણ મારા હાથમાં નથી ચીપકતું, એ વાતનું ખાસ ધ્યાન રાખવું. એ ટાઈમ પર ગેસની ફ્લેમ બંધ કરી આપણે અડધી ચમચી જેટલું અહીંયા એલચીનો પાવડર, જો તમને ફાવતી હોય તો એલચી નાખવી, બાકી સ્કીપ કરો તો પણ ચાલે. અને સાથે જાયફળ, તો એલચી અને જાયફળથી ટેસ્ટ બહુ જ મસ્ત આવતો હોય છે. તો જાયફળ અહીંયા મેં કહેવાય ને ચોથા ભાગ જેટલું નાખ્યું, એટલે નાનું જાયફળ હતું તો આટલું મેં છીણીને નાખ્યું, અથવા તો એનો પાવડર પણ નાખી શકો. અને પ્રોપર એકવાર મિક્સ કરી દેવાનું. આ બધી વસ્તુ તમારે ગેસ બંધ કરીને જ એડ કરવાની. આમાં તમારે ડ્રાયફ્રૂટ નાખવું હોય તો નખાય, પણ પ્રોપર જે ટ્રેડિશનલ halwasanમાં અંદર ડ્રાયફ્રૂટ આવતું નથી એટલે આપણે અંદર એડ નથી કર્યું. અને આ મિશ્રણને એકદમ ઠંડુ થવા દેવાનું. તો અહીંયા મેં એકાદ કલાક જેટલો ટાઈમ થયો છે ઠંડુ થતાં, એટલે મેં સાંજે બનાવ્યું તો અત્યારે અમે જમીને રેડી થઈ ગયા અને પછી એટલે કે કલાક જેવો ટાઈમ થયો છે, રસોઈ પણ મારે બની ગઈ છે. તો હવે હું એને વાળીશ, એમ halwasan પ્રોપર શેપમાં આપશું. તો એકદમ આવું ઠંડુ થઈ જવું જોઈએ, એટલે એકથી દોઢ કલાક જેવો ટાઈમ થશે. અને હાથમાં બિલકુલ પણ નથી ચોંટતું. આ રીતે એને રાઉન્ડ શેપ આપવાનો. અહીંયા થોડું મોટું છે, હું થોડી નાની સાઇઝના કરીશ કાં મીડિયમ સાઇઝના. તો એક લીટર દૂધમાંથી મારે બાવીસ જેટલા થયા છે, એકવીસથી બાવીસ જેટલા halwasan બનીને રેડી થયા છે આ સાઇઝના. અને ઉપરથી અહીંયા તમે ગાર્નિશિંગ કરવું હોય તો તમે આ રીતે કાજુ અથવા તો બદામને આ રીતે વચ્ચેથી કટ કરી ઉપર મૂકી શકો છો. બાકી ના મૂકો તોય ચાલે, પણ એનો લુક પણ સરસ આવશે અને ટેસ્ટ પણ સરસ આવશે. તો અહીંયા આપણે કાજુ મૂક્યા છે, કારણ કે બદામનો કલર અને halwasanનો કલર એક થઈ જશે એટલે અલગ નહીં પડે એટલા માટે. બાકી તમે પિસ્તા પણ ભાવતા હોય, જેને ભાવતા હોય, અથવા તો તમે કાજુ બદામ કે પિસ્તાની કતરણ પણ કરીને ઉપર મૂકી શકો છો. પણ અહીંયા આપણે ખાલી ઉપર કાજુ જ ગોઠવ્યા છે. અને આને બનતા બિલકુલ પણ વાર નહીં લાગે, ફટાફટથી તમારે બનીને રેડી થઈ જશે. જો એકદમ પહેલાં બધા જ વાળી દીધા અને પછી લાસ્ટમાં મેં ઉપર કાજુ મૂકતી ગઈ. તો જો આજની રેસીપી અને અમારો વીડિયો તમારા જીવનમાં થોડો પણ યુઝફુલ થયો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ફ્રેન્ડ સર્કલ અને ફેમિલીમાં શેર કરજો અને સાથે કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો અને કોને કોને halwasan બહુ ભાવે છે અને કયા ગામનું કે કયા સિટીમાં કોનું halwasan ફેમસ છે એ પણ અમને એનું નામ સાથે જરૂરથી જણાવજો. કોને કોને આ halwasan જોઈ ખાવાની ઈચ્છા થઈ ગઈ એ પણ એનું નામ અને ગામનું નામ સાથે જરૂરથી જણાવજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.